નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક નવો ચુકાદો આપવામાં આવેલો છે કે જેની અંદર જન્મ મરણની જે તારીખ છે તેને અનુસંધાને આપવામાં આવ્યો છે ચુકાદો. તો દર્શક મિત્રો, એની અંદર એવું છે કે એક કેસ આવ્યો હતો કે જન્મ મરણની જે તારીખ છે તેના સંદર્ભમાં, તો તે જે કેસ છે તે અરજી આવી હતી, તે અરજીને ફગાવતા ગુજરાત હાઈકોર્ટે એક ચુકાદો નવો આપ્યો છે કે હવે પછી જેટલા પણ સરકારી આઈડી કાર્ડ છે તેની અંદર જે પણ તારીખ દર્શાવેલી હશે જન્મની કે મરણની, તે માન્ય નહીં ગણવામાં આવે. માત્ર ને માત્ર તમારું જે બર્થ સર્ટિફિકેટ એટલે કે જન્મનું પ્રમાણપત્રની અંદર જે તારીખ દર્શાવેલ હશે તે જ તારીખ માન્ય ગણાશે. એટલે કે Aadhaar card, driving licence, PAN card તેવા જે પણ તમારા સરકારી આઈડી છે તેની અંદર દર્શાવેલ કોઈ પણ જન્મ તારીખ એ માન્ય ગણવામાં આવે નહીં. તે ઉપરાંત જો કોઈ પણ વ્યક્તિનું મરણ થયું છે તો તે વ્યક્તિનું જે તે રજિસ્ટ્રારની અંદર નોંધણી કરાવેલી હોય, બરાબર છે, તો એ રજિસ્ટ્રારની ત્યાં આગળ ઓફિસની અંદર જે જન્મ કે મરણની તારીખ રજીસ્ટર થયેલી હશે તે જ માન્ય ગણાશે. તેવો હાલની અંદર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવેલો છે દર્શક મિત્રો. એટલા માટે ઘણાના પ્રશ્ન હતા કે અમારે આધાર કાર્ડમાં ભૂલ છે, તારીખમાં, બર્થ ડેટની અંદર બરાબર છે, તો અમારે શું કરવું? તો જે તમારું બર્થ સર્ટિફિકેટ છે એટલે કે જન્મનું પ્રમાણપત્ર છે તે મુજબ જ બધા જ ડોક્યુમેન્ટની અંદર તમારે તારીખો ચેન્જ કરાવી લેવી જોઈએ દર્શક મિત્રો, બરાબર છે. અને બીજા કોઈ પણ ડોક્યુમેન્ટની તારીખને માન્ય ગણવામાં આવે નહીં હવે પછી. અને જો તમારી એલસીની અંદર એટલે કે દસમાની જે લિવિંગ સર્ટિફિકેટ છે તેની અંદર પણ જો ભૂલ હોય તો તમારા જે બર્થ સર્ટિફિકેટ છે તેના આધારે તમે તેની તારીખમાં ચેન્જ કરાવી શકો છો દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, video કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો video સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.